Vadodara ની MS યુનિવર્સિટીમાં હાલ કેટલીક ફેકલ્ટીઓમાં બેઠકો ખાલી પડી છે, ત્યારે આ મામલે જીકાસનું રજિસ્ટ્રેશન ફરીવાર વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવે તેવી અગાઉ NSUI દ્વારા માંગણી કરવામાં આવી હતી. જો કે આજ દિન સુધી આ રજૂઆત ધ્યાને લેવામાં નહીં આવતા આજ રોજ વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પોલીસને ચકમો આપી વીસીના પૂતળાનું દહન કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. વિશ્વવિખ્યાત vadodaraની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં છેલ્લા 3, 3.5 મહિના ઉપરાંતથી પ્રવેશની પ્રક્રિયા ચાલી હતી, પરંતુ આજ દિન સુધી યુનિવર્સિટીમાં એવા ઘણા ડિપાર્ટમેન્ટની બેઠકો ખાલી પડી છે. કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ છે જેને આજે પણ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવો છે, પરંતુ જીકાસના કંકાસના કારણે યુનિવર્સિટીમાં એડમિશન લઈ શક્યા નથી. ત્યારે આ મામલે અગાઉ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે જીકાસનું રજિસ્ટ્રેશન ફરી શરૂ કરવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી. જો કે આજ દિન સુધી આ રજૂઆતને ધ્યાને લેવામાં આવી નથી, ત્યારે NSUI દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વીસીના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેથી અગાઉ જ હેડ ઓફિસ ખાતે પોલીસનો બંદોબસ્ત ખડકી દેવાયો હતો, ત્યારે વિદ્યાર્થીઓએ ચકમો આપી હેડ ઓફિસ બહાર વીસીના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન હાજર પોલીસમાં દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક સળગતું પૂતળું ઓલવી વિદ્યાર્થીઓ પાસેથી હટાવી જમા લેવામાં આવ્યું હતું. આ અંગે NSUI પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીનું પ્રશાસન તંત્ર કથળી ગયું છે અને જીકાસની એક કઠપૂતળી હોય તે રીતે યુનિવર્સિટીના સત્તાધીશો ચાલી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને પૂતળું બાળ્યું હતું અને વિરોધ પણ કર્યો હતો કે જેવી રીતે જીકાસે vadodaraના તમામ વિદ્યાર્થીઓને ત્રસ્ત કરી દીધા છે, જેને ધ્યાનમાં લઈને આ વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીમાં જ્યારથી વિજયકુમાર શ્રીવાસ્તવ હતા ત્યારથી યુનિવર્સિટીના સત્તાધીશો જે પણ છે એ વિદ્યાર્થીઓનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવે છે, માટે આ પૂતળું બાળ્યું છે. પણ આજે સત્તાધીશો પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે. લોકશાહી છે અને લોકશાહીમાં અમે વિરોધ કરી શકીએ છીએ. Vadodaraના વિદ્યાર્થીઓ માટે લડીએ છીએ અને હાલમાં પણ એડમિશનની પ્રક્રિયાથી દરેકે દરેક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ત્રસ્ત છે.
આજ રોજ NSUI દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે ગુજરાતમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે. આજે અમે હિત પ્રજાપતિ, ઉપપ્રમુખ NSUI.